વિશ્વાસનો ભંગ. શહેરના એક શાંત વિસ્તારમાં અનિલ અને રીના રહેતા હતા. બંનેનું લગ્નજીવનને દસ વર્ષ થઈ ગયા હતા. અનિલ એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો અને રીના ઘર સંભાળતી હતી. બહારથી બધું ઠીક લાગતું, પરંતુ અંદરથી તેમના સંબંધોમાં ધીમે ધીમે ખાલીપણું આવી રહ્યું હતું. અનિલ હવે પહેલા જેટલો વાતુંકો રહ્યો ન હતો. તે મોડું ઘરે આવતો, ફોન પર વારંવાર વ્યસ્ત રહેતો અને રીનાને સમય આપતો ન હતો. રીનાને આ બધું લાગતું હતું, પરંતુ તેણે વિશ્વાસ રાખ્યો, કારણ કે સંબંધ વિશ્વાસ પર જ ટકેલો હોય છે. એક દિવસ અનિલની ઓફિસમાં નવી મહિલા સહકર્મી આવી. તે અનિલ સાથે વધારે વાત કરતી, તેની પ્રશંસા કરતી. અનિલને એ ધ્યાન અને વખાણ ગમવા લાગ્યા. ધીમે ધીમે તે પોતાની પત્ની સાથેની જવાબદારી ભૂલતો ગયો. તેને લાગ્યું કે તે જે કરે છે એ કોઈ જાણશે નહીં. રીનાને એક દિવસ અચાનક સત્ય જાણવા મળ્યું. અનિલનો વર્તાવ, તેના ફોનના બદલાયેલા પાસવર્ડ અને તેના શબ્દોમાં આવતી ટાળટૂળ બધું સ્પષ્ટ હતું. રીનાનું હૃદય તૂટી ગયું. તેને ગુસ્સો કરતા વધુ દુઃખ થયું, કારણ કે જેને તે આખું જીવન સમર્પિત કરી હતી, એ જ વ્યક્તિએ તેને ધોખો આપ્યો હતો. રીનાએ શાંતિથી અનિલ સાથે વાત કરી. કોઈ ચીસાચીલા નહીં, કોઈ અપમાન નહીં, માત્ર સત્ય. અનિલને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે સમજ્યું કે ક્ષણિક લાગણીઓ માટે તેણે વર્ષોનો વિશ્વાસ જોખમમાં મૂકી દીધો હતો. હવે બે રસ્તા હતા, એકબીજાથી દૂર થવાનો અથવા સાચી માફી અને બદલાવ સાથે સંબંધને બચાવવાનો. અનિલે પોતાની ભૂલ સ્વીકારી, સંબંધ તોડી નાખ્યો અને રીનાનો વિશ્વાસ પાછો મેળવવા પ્રયત્ન શરૂ કર્યો. એ સરળ ન હતું. વિશ્વાસ તૂટે છે તો જોડાતા સમય લાગે છે. રીનાએ પણ નિર્ણય લીધો, નબળાઈથી નહીં, પરંતુ સમજદારીથી. તેણે શરતો સાથે અનિલને એક તક આપી, કારણ કે સાચો બદલાવ શબ્દોમાં નહીં, કર્મોમાં દેખાય છે. સમય લાગ્યો, દુઃખ રહ્યું, પરંતુ સત્ય અને સંવાદથી તેમના સંબંધમાં ફરી ધીમે ધીમે સ્થિરતા આવી. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં લખો. અને આવી વાર્તાઓ માટે પ્રેમ પત્રને Subscribe કરવાનું ભૂલતા નહીં.